dhoran 7, વિજ્ઞાન, પ્રકરણ 3, resathi kapad sudhi, fibre to fabric. ધોરણ 6માં તમે વનસ્પતિના છોડમાંથી કેટલાક રેસાઓ મેળવવામાં આવે છે તે ભણ્યા હતા. તમે એ પણ ભણી ગયા કે ઊન તથા રેશમ પ્રાણીઓમાંથી પ્રાપ્ત થાય છે. ઘેટાં અથવા યાકની રૂંવાટીમાંથી ઊન મળે છે. રેશમના કીડાના કોશેટોમાંથી રેશમના રેસા પ્રાપ્ત થાય છે. શું તમે જાણો છો કે ઘેટાના શરીરના કયા ભાગમાંથી રેસાઓ મળે છે? શું તમે માહિતગાર છો કે આ રેસાઓને કેવી રીતે ઊનમાં રૂપાંતરિત કરવામાં આવે છે, જે આપણે સ્વેટર ગૂંથવા માટે બજારમાંથી ખરીદીએ છીએ? શું તમે જાણો છો કે રેશમના રેસામાંથી રેશમ કેવી રીતે બનાવવામાં આવે છે, જેના વડે સાડીઓ વણવામાં આવે છે? આ પ્રકરણમાં આપણે આવા કેટલાક પ્રશ્નોના જવાબ મેળવવા પ્રયત્ન કરીશું. પ્રાણીજ રેસાઓ, ઊન અને રેશમ. Animal fibres, wool and silk. ઊન, વૂલ. ઊન આપણને ઘેટાં, બકરાં, યાક અને તેવા બીજા પ્રાણીઓમાંથી પ્રાપ્ત થાય છે. આ ઊનની રૂંવાટી ધરાવતા પ્રાણીઓના શરીર ઊનના વાળથી ઢંકાયેલા હોય છે. શું તમે જાણો છો કે આ પ્રાણીઓની ચામડી કેમ વાળનું ઘટ્ટ સ્તર ધરાવે છે? વાળ પુષ્કળ પ્રમાણમાં હવા પકડી રાખે છે. હવા ઉષ્માની મંદ વાહક છે, જે તમે પ્રકરણ 4માં શીખશો. આમ આવા ઘટ્ટ વાળ પ્રાણીઓને હૂંફ પૂરી પાડે છે. આ વાળ જેવા રેસાઓ વડે ઊનનું નિર્માણ કરવામાં આવે છે. પ્રવૃત્તિ 3.1. તમારા શરીર, હાથ પર તેમજ માથામાં રહેલા વાળનો સ્પર્શ કરો. તમને કંઈ તફાવત જણાય છે? કયા વાળ બરછટ અને કયા વાળ સુંવાળા જણાય છે? આપણી જેમ ઘેટાના શરીર પર બે પ્રકારના વાળ હોય છે. એક, દાઢીના ભાગમાં બરછટ વાળ અને બે, ચામડીની નજીક પાતળા સુંવાળા વાળ. આ પાતળા વાળ આપણને ઊન બનાવવા માટે રેસા પૂરા પાડે છે. ઘેટાની કેટલીક જાતિ ફક્ત પાતળા સુંવાળા વાળ જ ધરાવે છે. ખાસ કરીને આવી જાતિના ઘેટાઓને એટલા માટે પસંદ કરવામાં આવે છે કે જેઓ માત્ર સુંવાળા વાળ ધરાવતા બચ્ચાઓને જન્મ આપે. સુંવાળા વાળ ધરાવતા ઘેટાઓ ઉત્પન્ન કરવા માટે પિતૃ પસંદગીની આ પ્રક્રિયાને પસંદગીલક્ષી સંવર્ધન, સિલેક્ટિવ બ્રીડિંગ કહે છે. ઊન આપવાવાળા પ્રાણીઓ, એનિમલ્સ that yield wool.
આપણા દેશના જુદા જુદા ભાગોમાં ઘેટાની અનેક ઓલાદો જોવા મળે છે. જો કે ઘેટાઓની રૂંવાટી એ ઊનનો એકમાત્ર સ્ત્રોત નથી, છતાં બજારમાં મોટાભાગે પ્રાપ્ત થતું ઊન ઘેટાઓનું જ હોય છે. તિબેટ તથા લદાખ જેવા પ્રદેશોમાં યાક નામના પ્રાણીનું ઊન પ્રચલિત છે. અંગોરા ઊન એ અંગોરા બકરીમાંથી મેળવવામાં આવે છે, જે પહાડી પ્રદેશમાં જોવા મળે છે, જેવા કે જમ્મુ અને કાશ્મીર. બકરીના વાળમાંથી પણ ઊન પ્રાપ્ત થાય છે. કાશ્મીરી બકરીઓ વડે મળતું ઊન સુંવાળું હોય છે, જેનો પેશ્મીના શાલ પ્રકારની સુંવાળી પાતળી શાલ વણવામાં ઉપયોગ થાય છે. ઊંટના શરીરના વાળનો પણ ઊન તરીકે ઉપયોગ કરવામાં આવે છે. દક્ષિણ અમેરિકામાં જોવા મળતા લામા અને અલ્પાકા પ્રાણીઓ પણ ઊન આપે છે. પ્રવૃત્તિ 3.2. એવા પ્રાણીઓના ચિત્રોને ભેગા કરો કે જેમના શરીરના વાળ એટલે રૂંવાટી ઊન તરીકે વપરાય છે. તેને તમારી સ્ક્રેપબુકમાં ચોંટાડો. જો તમને તેના ચિત્રો ન મળે તો આ પુસ્તકમાં આપેલા ચિત્રો પરથી તેને દોરવાનો પ્રયત્ન કરો. આપણા દેશની સ્થાનિક તથા જુદી જુદી ભાષામાં ઘેટું, બકરી, ઊંટ તથા યાક માટે વપરાતા નામો જાણવાનો કે શોધવાનો પ્રયત્ન કરો. પ્રવૃત્તિ 3.3. ભારત તથા વિશ્વનો રેખાંકિત નકશો મેળવો. હવે જે જે સ્થળોએ ઊન આપતા પ્રાણીઓ જોવા મળતા હોય તે સ્થાનોની નોંધ તેમાં કરો. જુદા પ્રકારના ઊન આપતા પ્રાણીઓના સ્થળને દર્શાવવા માટે જુદા જુદા રંગોનો ઉપયોગ કરો. રેસાઓ, રૂંવાટીમાંથી ઊન, ફ્રોમ ફાઇબર્સ ટુ વૂલ. ઊન મેળવવા માટે ઘેટાનો ઉછેર કરવામાં આવે છે. તેના વાળ કાપી અને પ્રક્રિયા કરીને ઊન બનાવવામાં આવે છે. ચાલો આપણે આ પ્રક્રિયા વિશે શીખીએ. ઘેટાનું પાલન અને સંવર્ધન. જો તમે જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, અરુણાચલ પ્રદેશ અને સિક્કિમ જેવા પહાડી વિસ્તારો અથવા હરિયાણા, પંજાબ, રાજસ્થાન અને ગુજરાતના મેદાનના વિસ્તારોની મુસાફરી કરો તો તમને ભરવાડો ઘેટાના ઝુંડ ચરાવતા નજરે પડશે. ઘેટું શાકાહારી પ્રાણી છે. તે ઘાસ અને વનસ્પતિના પાંદડા ખાય છે. ઘેટાને પાળનારા તેમને લીલો ચારો ઉપરાંત દાળનું મિશ્રણ, મકાઈ, જુવાર, ખોળ, બીજમાંથી તેલ કાઢી લીધા બાદ વધેલો પદાર્થ તથા ખનીજ દ્રવ્ય પણ ખવડાવતા હોય છે. શિયાળામાં ઘેટાઓને ઘરની અંદર રાખવામાં આવે છે અને તેમને પાંદડા, અનાજ અને સૂકો ચારો ખવડાવવામાં આવે છે.
આપણા દેશના અનેક ભાગોમાં ઘેટાઓને તેમના ઊન માટે પાળવામાં આવે છે. કોષ્ટક 3.1માં ઘેટાઓની કેટલીક જાતિઓના નામ આપેલા છે, જેમને આપણા દેશમાં ઊનના ઉત્પાદન માટે પાળવામાં આવે છે. કોષ્ટકમાં તેમના વડે મળતી ઊનની ગુણવત્તા અને પોત, ટેક્સચર, વણાટનું ઘટપણું પણ દર્શાવેલા છે. ઘેટાની કેટલીક પ્રજાતિના શરીર પર ઘાટી રૂંવાટી હોય છે, જેમાંથી મોટા પ્રમાણમાં સારી ગુણવત્તાનું ઊન પ્રાપ્ત થાય છે. જેમ કે પહેલાં આપણે જોઈ ગયા કે ઘેટાઓને પસંદગીલક્ષી સંવર્ધન વડે પેદા કરવામાં આવે છે. આ પ્રક્રિયામાં કોઈ એક સારી જાતિના નર કે માદા પસંદ કરવામાં આવે છે. જ્યારે પાળેલા ઘેટાના શરીર પરના વાળનો જથ્થો વધી જાય ત્યારે ઊન મેળવવા માટે તેને કાપવામાં આવે છે. રેસાઓમાંથી ઊનમાં રૂપાંતરની પ્રક્રિયા, Processing fibres into wool. Sweater ગૂંથવા માટે વપરાતું ઊન કે શાલ વણવા માટે વપરાતું ઊન એક લાંબી પ્રક્રિયા દ્વારા પ્રાપ્ત થાય છે, જે નીચે મુજબના સોપાનો ધરાવે છે. સોપાન 1. ઘેટાઓના શરીર પરથી તેની પાતળી ચામડી સહિત રૂંવાટીને ઉતારી લેવામાં આવે છે. આ પ્રક્રિયાને કાતરણી, શિયરિંગ કહે છે. હજામ આપણા વાળ કાપવા માટે જે મશીનનો ઉપયોગ કરે છે તેવા પ્રકારના મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. સામાન્ય રીતે ગરમીની ઋતુમાં વાળ કાપવામાં આવે છે કે જેથી તેમના શરીર પર રક્ષણાત્મક આવરણ ન હોવા છતાં તે જીવંત રહી શકે. આ વાળ વડે ઊનના રેસાઓ બને છે. ઊનના આ રેસાઓ પર પ્રક્રિયા દ્વારા ઊનના દોરાઓ બનાવવામાં આવે છે. જેવી રીતે આપણા વાળ કાપવામાં આવે છે કે પિતાજી દાઢી કરે છે, તે રીતે ઊનને ઉતારતી વખતે ઘેટાઓને ખાસ દર્દ થતું હોતું નથી. શું તમે જાણો છો કે આવું શા માટે થાય છે? ચામડીનું સૌથી ઉપરનું સ્તર મૃત કોષોનું બનેલું હોય છે. સાથે સાથે જેમ તમને નવા વાળ ઉગે છે તે રીતે ઘેટાને પણ નવા વાળ ઉગવા લાગે છે. કોષ્ટક 3.1. ઘેટાઓની કેટલીક ભારતીય પ્રજાતિઓ. ક્રમ. જાતિનું નામ. ઊનની ગુણવત્તા. કયા રાજ્યમાં પ્રાપ્ત થાય છે? 1. લોહી, સારી ગુણવત્તાવાળું ઊન, રાજસ્થાન, પંજાબ. 2. રામપુર બુશાયર, કથ્થઈ ઊન, ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ. 3. નાલી, નલી, ગાલીચાનું ઊન, રાજસ્થાન, હરિયાણા, પંજાબ. 4. બાખરવાલ, શાલના વણાટ માટેનું ઊન, જમ્મુ અને કાશ્મીર. 5. મારવાડી, બરછટ ઊન, ગુજરાત. 6. પાટણવાડી, મોજા, ગંજી જેવી હોઝિયારી માટે, ગુજરાત. સોપાન 2. ચામડી સહિત ઉતારેલા વાળને ટાંકીમાં નાખીને સારી રીતે ધોવામાં આવે છે, જેથી તેમાંથી ચિકાશ, ધૂળ અને મેલ નીકળી જાય. આ પ્રક્રિયાને ઘસવાની પ્રક્રિયા, સ્કાઉરિંગ કહે છે. હાલના સમયમાં ઘસવાની આ પ્રક્રિયા મશીનો વડે કરવામાં આવે છે. સોપાન 3. ઘસવાની પ્રક્રિયા બાદ તેમનું વર્ગીકરણ, સોર્ટિંગ કરવામાં આવે છે. વાળવાળી ચામડીને કારખાનામાં મોકલવામાં આવે છે, જ્યાં તેમનું જુદા જુદા પોત, ટેક્સચર મુજબ તેમને જુદા પાડી વર્ગીકરણ થાય છે. સોપાન 4. નાના નાના રૂંવાટીવાળા ફ્લફી તંતુઓ, જેને બર કહે છે, તેમને વાળમાંથી કાઢી લેવામાં આવે છે. આ એ જ બર છે જે કેટલી વાર તમારા સ્વેટરમાં જોવા મળે છે. રેસાઓ પર ફરી ઘસવાની પ્રક્રિયા કરીને તેમને સૂકવવામાં આવે છે. હવે આ ઊન દોરાઓ બનાવવા માટે તૈયાર હોય છે. સોપાન 5. ઊનના રેસાઓને જુદા જુદા રંગમાં રંગવામાં આવે છે, કારણ કે ઘેટા તથા બકરીના કુદરતી વાળ સામાન્ય રીતે કાળા, કથ્થઈ તથા સફેદ હોય છે. સોપાન 6. હવે ઊનના રેસાઓને સીધા કરવામાં આવે છે, તેમને ઓળવામાં આવે છે અને દોરી સ્વરૂપે લપેટવામાં આવે છે. લાંબા રેસાઓમાંથી સ્વેટર માટેનું ઊન તૈયાર થાય છે, જ્યારે ટૂંકા રેસાઓને કાંતી, સ્પન કરીને ઊનના કપડામાં વણી, વોવન લેવામાં આવે છે. વ્યવસાયિક સંકટ. આપણા દેશમાં ઊનનો ઉદ્યોગ અનેક વ્યક્તિઓ માટે આજીવિકાનું એક અગત્યનું સાધન છે, પરંતુ ઊનના વર્ગીકરણનું કામ જોખમ ભરેલ છે, કેમ કે તે કરનારને ક્યારેક એન્થ્રેક્સ નામના બેક્ટેરિયાનો ચેપ લાગે છે, જે લોહીના ઘાતક રોગનું કારણ બને છે. આ રોગને સોર્ટર્સ રોગ, સોર્ટર્સ ડિસીઝ કહે છે. ઇન્ડસ્ટ્રીમાં કામ કરનાર કારીગરો માટે આ વ્યવસાયિક સંકટ કહેવાય છે. બુજોને નવાઈ લાગે છે કે શા માટે કોઈ વાળને ખેંચે તો તે દુખે છે, પરંતુ જ્યારે તે વાળ કપાવવા જાય છે ત્યારે દુખાવો થતો નથી.
બુજુને વળી એ વાતથી પણ નવાઈ પામે છે કે આ શિયાળામાં સુતરાઉ કપડાં શા માટે ઊનના કપડાની જેમ આપણને ગરમી, હૂંફ આપતા નથી? પ્રવૃત્તિ 3.4. તમારા વર્ગના મિત્રો સાથે ચર્ચા કરો કે શું મનુષ્ય માટે ઘેટાઓને પાળવા અને પછી ઊન પ્રાપ્ત કરવા માટે તેના વાળને કાપીને ઉતારી લેવા યોગ્ય છે? રેશમ, સિલ્ક. સિલ્કના રેસા પણ પ્રાણીજ રેસા છે. રેશમના કીડાઓ રેશમના રેસાઓનું નિર્માણ કરે છે. રેશમ પ્રાપ્ત કરવા માટે રેશમના કીડાઓનો ઉછેર કરવો તેને સેરીકલ્ચર કહે છે. તમારા માતૃશ્રી કે કાકીશ્રી કે દાદીમાને પૂછીને જુદા જુદા પ્રકારના રેશમ અને રેશમી સાડીઓ વિશે જાણકારી મેળવો. જુદા જુદા પ્રકારના રેશમની યાદી બનાવો. રેશમ મેળવવાની પદ્ધતિની ચર્ચા કરીએ તે અગાઉ રેશમની કીડા, સિલ્ક મોથના જીવનચક્ર વિશે જાણવું રસપ્રદ બનશે. રેશમના કીડાની જીવનગાથા, Life history of silk moth. માદા રેશમનો કીડો ઈંડા આપે છે. ડિંભ નીકળે છે, જેને કેટરપિલર અથવા રેશમનો કીડો કહે છે. કેટરપિલર વૃદ્ધિ પામીને તેના જીવનચક્રની ત્યાર પછીની અવસ્થામાં આવે છે. તેને કોશિત અવસ્થા, પ્યુપા કહે છે. તે પોતાની આસપાસ જાળું રચે છે, જે તેને પકડી રાખવામાં મદદરૂપ થાય છે. ત્યારબાદ તે પોતાના માથાને અંગ્રેજી 8 આકારમાં એક છેડાથી બીજા છેડા સુધી લઈ જાય છે. તે દરમિયાન કેટરપિલર પ્રોટીનના બનેલા તાંતણાઓનો સ્ત્રાવ કરતો જાય છે, જે હવાના સંપર્કમાં આવતા રેશમનો તાર બને છે. ઝડપથી કેટરપિલર આ રેશમના તાર વડે પોતાની જાતને ઢાંકી દે છે અને તે પ્યુપામાં રૂપાંતરિત પામે છે. આ ઢાંકવા માટેના આવરણને કોશેટો, કોકૂન કહે છે. પ્યુપાનો હવે પછીનો વિકાસ આ કોશેટોમાં જ થાય છે અને તે પતંગિયામાં રૂપાંતર પામે છે. રેશમના તારનો ઉપયોગ રેશમના વસ્ત્રો બનાવવા માટે થાય છે. તમે કલ્પના કરી શકો છો કે રેશમનો નરમ તાંતણો સ્ટીલના તાર જેટલો મજબૂત હોય છે. રેશમના કીડાના કોશેટોમાંથી રેશમના દોરા મેળવવામાં આવે છે. રેશમના કીડાઓના ઘણા પ્રકારો છે, જેઓ એકબીજા કરતાં જુદા તરી આવે છે અને તેમના વડે મળતા રેશમના તાર પોત, ટેક્સચર, બરછટપણા, લીસાપણા તેમજ ચમક વગેરેમાં જુદા જુદા હોય છે.
આમ ટસર સિલ્ક, મુગા સિલ્ક, કોસા સિલ્ક વગેરે જુદા જુદા પ્રકારના રેશમના કીડાઓમાંથી રેશમના તાર વડે મેળવાય છે. સૌથી સામાન્ય રેશમનો કીડો એ મલબેરી રેશમનો કીડો છે. આ કીડાના કોશેટોમાંથી મળતો રેશમનો તાર મુલાયમ, ચમકદાર અને લચકપણું ધરાવતો હોય છે અને તેને જુદા જુદા રંગમાં રંગી શકાય છે. ઓપ્શન મલબરી સિલ્ક મોથ છે. રેશમના કીડાઓનું પાલન અને ઉછેર એ ભારતનો અતિ પ્રાચીન વ્યવસાય છે. વ્યાપારી ધોરણે ભારત બહોળા પ્રમાણમાં રેશમનું ઉત્પાદન કરે છે. પ્રવૃત્તિ 3.5. જુદા જુદા પ્રકારના રેશમના કપડામાંથી તેના નાના નાના ટુકડા નમૂના માટે ભેગા કરો. તેને તમારી સ્ક્રેપબુકમાં ચોંટાડો. તમને દરજીની દુકાનમાંથી વસ્ત્રો બનાવ્યા બાદ વધેલા નકામા ટુકડાઓના ઢગલામાંથી તે મળી શકશે. તમારા માતૃશ્રી, કાકી કે શિક્ષકની મદદ લઈને તેમને mulberry silk, tussar silk, Eri silk, muga silk વગેરેને ઓળખો. તેમની કૃત્રિમ રેશમની સાથે સરખામણી કરો, જે કૃત્રિમ રેસાઓ ધરાવતું હોય છે. આ બધા સિલ્કના ઉત્પાદન માટેના જુદા જુદા રેશમના કીડાઓના ચિત્રો ભેગા કરો. પ્રવૃત્તિ 3.6. શુદ્ધ રેશમ તથા કૃત્રિમ રેશમની દોરી અથવા તાર લો. કાળજીપૂર્વક તેમને સળગાવો. બાળતી વખતે તેમાંથી આવતી ગંધમાં શું તમને કોઈ તફાવત જોવા મળે છે? હવે ઊનના દોરાને પણ કાળજીપૂર્વક સળગાવો. શું તેની ગંધ શુદ્ધ રેશમ જેવી છે કે કૃત્રિમ રેશમ જેવી છે? તમે આમ શા માટે થાય છે તે સમજાવી શકશો? રેશમના કીડાના જીવનચક્રમાં કોશેટાની અવસ્થા ક્યારે આવે છે તે જાણવા માટે આપણે નીચેની પ્રવૃત્તિ કરીએ. પ્રવૃત્તિ 3.7. આકૃતિ 3.9ની ફોટોકોપી ઝેરોક્સ લો. રેશમના કીડાના જીવનચક્રના તબક્કાઓના ચિત્રોને સાચવીને કાપી લો. તેને કાર્ડ પેપર કે ચાર્ટ પેપર પર ચોંટાડો. ત્યારબાદ તેમને એકબીજામાં ભેળવી દો અને તેમને જીવનચક્રના સાચા ક્રમમાં ગોઠવવાનો પ્રયત્ન કરો. તમારામાંથી કોણ ઝડપથી આ ગોઠવી શકે છે? જે ગોઠવી શકે તે વિજેતા બનશે. તમે તમારા શબ્દોમાં રેશમના કીડાના જીવનચક્રનું વર્ણન પણ કરી શકો છો. તેને તમારી સ્ક્રેપબુકમાં લખો. ભારતમાં સ્ત્રીઓ વિવિધ પ્રકારના ઉદ્યોગો જેવા કે રેશમ ઉત્પાદન વગેરે સાથે સંકળાયેલી છે, જેમાં રેશમના કીડાઓને પાળવા, કોશેટોમાંથી રેશમ વણવું અને કાચા રેશમનું રેસાઓમાં રૂપાંતરણ વગેરેનો સમાવેશ થાય છે, જેથી કરીને તેઓ દેશની આર્થિક વ્યવસ્થામાં પોતાનું યોગદાન આપે છે. ચીન રેશમના ઉત્પાદનમાં અવ્વલ છે. ભારત પણ રેશમ ઉત્પાદન કરતા દેશોમાં ટોચનું સ્થાન પામેલ છે.
કોશેટોમાંથી રેશમ સુધી, ફ્રોમ કોકૂન ટુ સિલ્ક. રેશમ મેળવવા માટે રેશમના કીડાનો ઉછેર કરવામાં આવે છે. તેમના કોશેટોને ભેગા કરીને રેશમના તાર મેળવવામાં આવે છે. રેશમના કીડાનું પાલન, રેરિંગ સિલ્કવર્મ્સ. કોઈ પણ માદા રેશમનો કીડો એક જ વારમાં અનેક ઈંડા આપે છે. આ ઈંડાઓને સાવધાનીથી કપડાની પટ્ટીઓ અથવા કાગળ પર સંગ્રહ કરીને રેશમના કીડા પાળનારને વેચવામાં આવે છે. રેશમના કીડા પાળનાર તેમને અનુકૂળ તાપમાન તથા ભેજયુક્ત વાતાવરણમાં સ્વાસ્થ્યપ્રદ અવસ્થામાં રાખે છે. ઈંડાઓને હૂંફાળા અનુકૂળ તાપમાને રાખવામાં આવે છે કે જેમાંથી ડિંભ બહાર નીકળી આવે. આવું ત્યારે જ કરવામાં આવે છે કે જ્યારે શેતુરના ઝાડ પર નવા પાંદડા આવતા હોય. ડિંભ, જેમને રેશમના કીડા કે કેટરપિલર કહે છે, તે રાત દિવસ શેતુરના પાંદડા ખાઈને ખૂબ જ મોટા બની જાય છે. ડિંભને શેતુરના તાજા તોડેલા પાંદડા સાથે વાંસની ટ્રેમાં રાખવામાં આવે છે. 25થી 30 દિવસ પછી રેશમના કીડા ખાવાનું બંધ કરી દે છે અને વાંસની બનેલી ટ્રેના સૂક્ષ્મ ખાનાઓમાં જતા રહે છે. આ માટે ટ્રેમાં નાના ખાના કે ડાળીઓ રાખવામાં આવે છે, જેના પર કોશેટાઓ ચોંટી જાય છે. રેશમના કીડાઓ કોશેટો બનાવે છે, જેમાં પ્યુપાનો વિકાસ થાય છે. રેશમ બનાવવાની પ્રક્રિયા, પ્રોસેસિંગ સિલ્ક. રેશમના તાર મેળવવા માટે ઢગલાબંધ કોશેટોનો ઉપયોગ કરવામાં આવે છે. કોશેટાઓને તડકામાં અથવા પાણીમાં ઉકાળવામાં આવે છે. આ ક્રિયામાં રેશમના તાર અલગ પડી જાય છે. રેશમના સ્વરૂપમાં ઉપયોગ કરવા માટે કોશેટાઓમાંથી રેશમના તાર કાઢ્યા પછી તેમાંથી દોરો કે પાતળા વણેલા તાર બનાવવાની પ્રક્રિયાને રેશમની રીલિંગ પ્રક્રિયા કહે છે. આ રીલિંગ પ્રક્રિયા ખાસ પ્રકારના મશીનો વડે કરવામાં આવે છે. ત્યારબાદ રેશમના તારને કાંતવામાં આવે છે, જેના વડે રેશમના દોરા પ્રાપ્ત થાય છે. વણકરો આ રેશમના દોરા વડે રેશમના કપડાં વણે છે. પહેલી એ જાણવા માંગે છે કે શું સૂતરના દોરા અને રેશમના દોરાની કાંતવાની તથા વણવાની ક્રિયા એક સરખી જ હોય છે?
રેશમની શોધ, ડિસ્કવરી ઓફ સિલ્ક. રેશમની શોધનો સાચો સમય જાણવો કદાચ સંભવિત નથી. એક પ્રાચીન ચીની દંતકથા મુજબ સમ્રાટ હુઆન્તા ટીએ તેની મહારાણી સી લુંગ ચીને તેમના બગીચામાં ઉગેલા શેતુરના વૃક્ષના પાંદડા ક્ષતિગ્રસ્ત થવાના કારણની જાણકારી મેળવવાનું કહ્યું. મહારાણીને જાણવામાં આવ્યું કે સફેદ કીડાઓ શેતુરના પાંદડાને ખાઈ રહ્યા હતા. તેમણે એ પણ જોયું કે કીડાઓ પોતાની આસપાસ ચમકદાર કોશેટો ગૂંથે છે. સંજોગોવસાત એક વખત કોશેટો ચાના પ્યાલામાં પડી ગયો અને કોશેટોના તારનું ગૂંચળું છૂટું પડી ગયું. આમ રેશમનો ઉદ્યોગ ચીનમાં શરૂ થયો અને સેંકડો વર્ષો સુધી કડક ચોકી પહેરા હેઠળ તેની પ્રક્રિયાને ગુપ્ત રાખવામાં આવી. ત્યાર પછીના સમયમાં યાત્રીઓ તથા વેપારીઓએ રેશમનો બીજા દેશોમાં પ્રચાર કર્યો. જે માર્ગ વડે તેમણે યાત્રા કરી તે માર્ગને સિલ્ક રૂટ કહેવામાં આવે છે. પારિભાષિક શબ્દો: કોશેટો, કોકૂન, રૂંવાટી, ફ્લીસ, રીલિંગ, રીલિંગ, ઘસવાની પ્રક્રિયા, સ્કાઉરિંગ, સેરિકલ્ચર, રેશમના કીડાનો ઉછેર, સેરિકલ્ચર, કાતરણી, શિયરિંગ, રેશમનો કીડો, silk moth, caterpillar, silkworm, વર્ગીકરણ, સોર્ટિંગ. તમે શું શીખ્યા? રેશમના કીડામાંથી રેશમ અને ઘેટાં, બકરા તથા યાકમાંથી ઊન પ્રાપ્ત થાય છે. તેથી રેશમ અને ઊન પ્રાણીજ રેસાઓ છે. ઊંટ, લામા અને અલ્પાકાની રૂંવાટીના વાળ પર પ્રક્રિયા કરીને પણ ઊન મેળવવામાં આવે છે. ભારતમાં ઊન પ્રાપ્ત કરવા માટે મોટે ભાગે ઘેટાઓને પાળવામાં આવે છે. ઘેટાના વાળને શરીર પરથી ઉતાર્યા બાદ ઊન મેળવવા માટે ઘસવાની ક્રિયા, વર્ગીકરણની ક્રિયા, સૂકવવાની ક્રિયા, રંગવાની ક્રિયા અને કાંતવાની ક્રિયા કરવામાં આવે છે. રેશમના કીડાઓને કેટરપિલર કહે છે. રેશમના કીડાઓ તેમના જીવનચક્ર દરમિયાન તેઓ રેશમના તારને કાંતીને કોશેટો બનાવે છે. રેશમના તાર પ્રોટીનના બનેલા હોય છે. રેશમના કોશેટામાંથી રેશમના તારને જુદા પાડીને તેને લપેટીને, વીંટાળીને રેશમના દોરા બનાવવામાં આવે છે. વણકરો રેશમના દોરામાંથી રેશમનું વસ્ત્ર તૈયાર કરે છે.